આપ સૌ મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak આપની સેવામાં ફરીથી એકવાર એક નવા વિડીયો સાથે. તો આપ સૌને મારા જય સિયારામ. આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે પંદરમી જુલાઈ બે હજાર પચીસ, વાર છે મંગળવાર. પંચાંગ કહે છે કૃષ્ણ પક્ષ, શતભિષા નક્ષત્ર, સૌભાગ્ય યોગ, કુંભ રાશિનો ચંદ્ર, મિથુન રાશિનો સૂર્ય. અશુભ સમયની વાત કરું તો યમઘંટ સવારે નવ ને બાર મિનિટથી દસ અને ત્રેપન મિનિટ સુધી છે અને રાહુકાળ બપોરે ત્રણ અને ચોપન મિનિટથી પાંચ અને ચોત્રીસ મિનિટ સુધી છે. આ બે અશુભ સમય છે, તેમાં કોઈ શુભ કાર્ય ન કરવું જોઈએ. કોઈ શુભ કાર્ય કરવા માટે કોઈ સારું ચોઘડિયું, સારું મુહૂર્ત લેવું જોઈએ, જેમાં અભિજીત મુહૂર્ત બપોરે બે બાર અને છ મિનિટથી બાર અને ઓગણસાઠ મિનિટ એ અભિજીત મુહૂર્તનો સમય છે, જેમાં તમે કોઈ પણ શુભ કાર્ય કરી શકો. તો વાલા મિત્રો, આજના ઉપાયમાં વહેલી સવારે સ્નાન કરવા બેસો ત્યારે નાહવાના પાણીમાં એક ચમચી હળદર નાખી દેવાની. હળદરવાળું પાણી કરી તેનાથી નાહવાનું અને ત્યાર પછી શુદ્ધ પાણીથી નાહવાની છૂટ છે. બીજું કાર્ય, સ્નાન કરી લો, સ્વચ્છ કપડાં પહેરી લો, એટલે તમારા જ ઘરના મુખ્ય ઉંબરાને ધોઈને સ્વચ્છ કરવાનો, એને પ્રણામ કરીને પ્રાર્થના કરવાની. ત્યાર પછી ત્રીજું કાર્ય, ત્રણ વસ્તુ લઈને જવાનું છે. સાત સફેદ આંકડાના ફૂલ, બીજા નંબરમાં ગોળ, ત્રીજા નંબરમાં દરો અને એક ફળ. આ ચાર વસ્તુ લઈને મંદિરે જવાનું છે. ગણપતિ દાદાના દર્શન કરી ઓમ ગમ ગણપતે નમઃ મંત્ર બોલી દરો અને ગોળ ભગવાન ગણપતિને અર્પણ કરવાનો. હનુમાનજી દાદાને પગે લાગવાનું, ઓમ હનુમતે નમઃ આ બોલી સફેદ આંકડાના ફૂલ અને એક ફળ દાદાના ચરણમાં ધરવાનું. ત્યાર પછી ઘરે આવવાનું છે. ઘરે આવીને ઘઉં આવે છે, ઘઉં આપણા ઘરની અંદર એક ચપટી ઘઉં લેવાના, સફેદ કાગળમાં પડીકી વારવાની, પોતાના ઉપરના પોકેટમાં રાખવાની ચોવીસ કલાક માટે. બીજા દિવસે વહેલી સવારે પીપળાના ઝાડના મૂળમાં અથવા દેવ મંદિરે જઈને મૂકી આવી. સંધ્યાકાળે એક કાર્ય કરવાનું, હનુમાનજી દાદાને પશ્ચિમ દિશા તરફનું મુખ રાખી એક હનુમાન ચાલીસા, કાકભૂષણની રામાયણજીનો પાઠ સંભળાવવાનો છે. અને રાત્રે સૂતી વખતે તમારે પથારીમાં જ બેસીને ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરય પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર યથાશક્તિ બોલો. આ જનરલ ઉપાય હતો જે બધાના માટે છે. જેની વર્ષગાંઠ, જેનો જન્મદિવસ પંદરમી જુલાઈ અને મંગળવારના દિવસ છે, તેવા લોકોએ વહેલી સવારે સ્નાન કરવાનું હળદરવાળા પાણીથી, અને સ્નાન કરીને તમારે કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને છત્રીનું દાન કરવાનું છે. છત્રીનું દાન વરસાદમાં ન પલળાય એટલા માટે લોકો છત્રીનો ઉપયોગ કરે છે, તો છત્રીનું દાન કરવાનું છે. છત્રીનું દાન ન થાય તો કોઈ પણ ગરીબ માણસને બાજરીનું દાન કરવાનું છે. બેમાંથી ગમે તે એક કરી શકો અથવા બેવ કરશો તો એ વાંધો નહીં. જેનો મેરેજ એનિવર્સરી છે તેવા કપલે વહેલી સવારે સ્નાન કરી પોતાના જે વડીલ હોય, માતા પિતા હોય તેના ચરણ સ્પર્શ કરવાના અને કોઈ પણ બ્રાહ્મણ સાથે, કોઈ પણ વિદ્વાન બ્રાહ્મણને ગણપતિ મંદિરમાં બેસાડી ઓમ ગમ ગણપતે નમઃના જપ તથા અગિયાર અથર્વ શીર્ષના પાઠ કરાવવાના બ્રાહ્મણ દ્વારા. તમે મંદિરમાં પણ બેસાડી શકો, તમે તમારા ઘરમાં પણ બેસાડીને આ કાર્ય કરાવી શકો. જો માત્ર આટલું જ કરશો તો આખું વર્ષ નિરંતર બહુ આનંદ સહિત પસાર થશે. મારા બધા જ વિડીયો મારા ફેસબુક પેજ ઉપર, ઇન્સ્ટાગ્રામ પર અને યુટ્યુબ પર હોય છે. બહુ જ મોટી સંખ્યામાં મારા લોકો વિડીયો જોવે છે એ પણ હું જાણું છું. પણ વિનંતી માત્ર એક જ કરીશ કે તમારી પાસે સોશિયલ મીડિયાનું જે પ્લેટફોર્મ હોય, મારા વિડીયોને વધુમાં વધુ શેર કરો. બસ એ જ મારી પ્રાર્થના. નવા વિડીયોમાં ફરીથી એકવાર મળીશું. આપ સૌને મારા જય સિયારામ.